સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે કાપોદરામાં મોબાઈલની દુકાનમાં થયેલી લાખોની ચોરીની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે ત્યારે કાપોદરામાં લાખોની ચોરીની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી કાપોદરા પોલીસે મોબાઈલની દુકાનમાં ત્રીસ લાખથી વધુના મોબાઈલની ચોરી થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે

અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન્સ તથા સેમસંગ કંપનીના મોગા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા ત્રીસેક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય આવેલ છે આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદરા પોલીસના પીઆઈસી શ્રી એમબી અવસુરા તથા ડિસ્ટર્બના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ છે